ચાલો મિત્રો, જય માતાજી બધાને. તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. અને આજે આપણે બનાવવાના છે મસ્ત મજાની સુખડી. તો સુખડી આજે આપણે ઘઉંના કરકરા લોટમાંથી બનાવવાના છે, કાજુ બદામ ને બધું નાખવાના છે, દ્રાક્ષ ને એવું. તો સૌપ્રથમ આપણે કાજુ, બદામ અને ગોળનું કટિંગ કરીશું, ઝીણું ઝીણું કટિંગ કરીશું, ગાર્નિશિંગ માટે કટિંગ કરીશું. તો તમને કાજુ બદામ ન અવેલેબલ હોય તો ઘઉંના લોટની મસ્ત સુખડી પણ એમાં બનાવી શકો છો. તો જો કરકરો લોટ ન હોય તો સાદો લોટ આવે એ પણ તમે નાખી શકો છો. તો સુખડી બનાવવા માટે તેલ અથવા ઘીનો ઉપયોગ થાય છે. તો આપણે અહીંયા કાજુ અને બદામનું ઝીણું મસ્ત કટિંગ કરી લઈશું. તો મારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો. નવા મિત્રો હોય જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. તો કાજુ બદામનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે ગોળનું પણ એવી રીતે કટિંગ કરી લઈશું. સુખડી શિયાળાની અંદર વધારે ખવાતી હોય છે અને હેલ્ધી માટે પણ સારી છે. નાસ્તામાં સવારે ખાઓ તો આખો દિવસ ભૂખ પણ ઓછી લાગે છે અને ખૂબ જ સારી છે. ગોળમાં બને છે એટલે હેલ્ધી પણ રહે છે. તો આપણે ગોળ કટિંગ થઈ ગયો છે. હવે આપણે એલચી પણ સ્વાદ પ્રમાણે એને કટિંગ કરીશું. એલચીનું કટિંગ આપણે કરીશું અને સ્વાદ પણ સારો આવશે, મસ્ત મજાનો ઝીણો કૂકરો ખાંડણીમાં ખાંડણી કરીશું. તો આપણે બનાવવાની તૈયાર કરીશું. આજે આપણે શુદ્ધ દેશી ગાયના ઘીમાંથી આપણે બનાવીશું. તો અહીંયા આપણે બે થી ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે ગાયનું ઘી લઈશું. શુદ્ધ દેશી ઘી છે, મસ્ત તમે જોઈ શકો છો, સુગંધ પણ મસ્ત આવે છે. તો ઘી ગરમ થાય એટલે આપણે એમાં સૌપ્રથમ ગોળ એડ કરીશું. તો અહીંયા આપણે વાટકી જેટલો ગોળ કટિંગ કર્યો છે. જો તમારે વધારે ગોળ ખાવું હોય તો વધારે, ઓછું ગળું ખાતા હોય તો થોડોક ઓછો, એ રીતે ગોળ એડ કરીશું અને સારી રીતે એમાં ઓગાળીશું. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે આપણે એને ઓગળવાનો, એટલો ઓગળી જાય, બહુ વધારે ઓગાળો નથી, સુખડી બહુ કઠણ થઈ જાય છે, રાત્રેથી પણ ખાઈ ન શકાય. મીડિયમ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનો હોય છે. તો ગોળ ગરમ થઈ જાય એટલે આપણે એમાં ઘઉંનો લોટ કરકરો છે એ નાખીશું. સામાન્ય રીતે સુખડી કરકરા લોટ માટે જ બને છે, જેને આપણે ભરકું કહીએ છીએ. ભાખરીનો લોટ હોય તેમાંથી, જો ના હોય તો ઘઉંનો સાદો લોટ પર, રોટલીનો લોટ પણ ચાલે.
તો ધીમે ધીમે હલાવતું જવાનું. તો તેલ ઓછું પડે તો થોડું તેલ નાખવાનું, જો માપે થઈ જાય તો આપણે હલાવતું જવાનું. સુખડી બે રીતે બને છે. પહેલાં તેલને આ લોટને શેકી લેવાનો હોય છે અને બાદમાં પણ આપણે એને ઘી ગરમ થાય એટલે એમાં પણ નાખી શકો છો. તમને જેવી રીતે લાગતી હોય એ રીતે બનાવી શકો છો. હવે તમે જોઈ શકો છો, મસ્ત સુખડી થઈ ગઈ છે. હવે આપણે કાજુ બદામનું જે કટિંગ કર્યું છે તે એમાં એડ કરીશું. અને જો તમારે પહેલાં એડ ના કરવું હોય તો સુખડીને આપણે ગાર્નિશિંગ ડીશ ઉપર પાથરી ઉપરથી પણ નાખી શકો છો. ત્યારબાદ આપણે એલચીનો જે પાવડર છે ભૂકો તેને એડ કરીશું અને સારી રીતે મિક્સ કરીશું, જેથી કરીને બધો મસાલો મિક્સ થઈ જાય અને સ્વાદ પણ એક સરખો થઈ જાય. તો હવે આપણે જોઈ શકો છો એ બધું મિક્સ થઈ ગયું છે. તો આપણે હવે પ્લેટમાં પાથરીશું. તો એક પ્લેટની અંદર આપણે થોડુંક ઘી લગાવીને તેમાં બધો આપણે સુખડીનો મસાલો છે તે કાઢીશું અને વાટકી વડે દબાવી લઈશું, જેથી કરીને સારી રીતે દબાઈ જાય અને એના ચોસલા પડવામાં આપણે સરળતા રહે. તો વાટકી અથવા ગમે તે વસ્તુ હોય એનાથી આપણે દબાવી લઈશું. આવી રીતે દબાવી લેવાનું છે. દબાઈ જાય એટલે આપણે એને થોડી વાર રાખીને એના કટિંગ કરી લઈશું. તમારે જેવું કટિંગ કરવું હોય, આડું ત્રાંસું, એવું આપણે કટિંગ એનું કરી લઈશું. કટિંગ કર્યા બાદ આપણે એને ગાર્નિશિંગ ડીશની અંદર કાઢી લઈશું. તો તૈયાર છે આપણે મસ્ત મજાની એવી સુખડી. તો તમને રેસીપી કેવી લાગી છે એ જરૂરથી જણાવજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વધુ વધુ લોકોને શેર કરજો. ખાવામાં બહુ મજા આવે છે સુખડી. આવી રીતે આપણે એક બાદ એક બધું કટિંગ કરી લઈશું. સુખડીમાં ખાસ તમારે યાદ રાખવાનું કે ગોળ વધારે પાકવો ન જોઈએ. જો વધારે પાકી ગયો ગોળ તો તમારા મોઢેથી ખાઈ શકાશે નહીં.
તૈયાર છે આપણી મસ્ત મજાની સુખડી. Thank you, આભાર, જય માતાજી બધાને.